જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મિત્રો? તો આજે અમે બધા ભાઈઓ ભેગા થઈને જઈ રહ્યા હતા ડીસા તાલુકાના કાંટ ગામે. ત્યાં અમારા એક ભાઈબંધનું આમંત્રણ હતું. ત્યાં શ્રી જોગણી માતાની અને ઝોપડી માતાની અને ત્યાં રમેલ હતું. ત્યાં તો મિત્રો અમે પહોંચી ગયા ત્યાં રમેલમાં, જે તમે જોઈ શકો છો. ત્યાં અમે રમેલમાં પહોંચી ગયા. આ મારા મિત્ર છે ખાસ ધવલભાઈ. અને ત્યાંથી પછી અમે ત્યાં પહોંચ્યા અને તરત તાત્કાલિક બહુ અમે ચા પાણી કરીને અમને બેસાડી દીધા જમવામાં. તો જુઓ મારા કિશનભાઈને, ધવલભાઈને, મુકેશભાઈને, જે મારા રાવતાભાઈ અને મહારાજ અને પ્રવીણભાઈ અને રમેશભાઈ બધા બેસી ગયા જમવામાં. બહુ સરસ મજાનું જમવાનું બનાવ્યું હતું. ત્યાં જમીને પછી થોડી વાર બેસી ગયા રમેલમાં. તો તમે મિત્રો જોઈ શકો છો, આ રમેલમાં બહુ પબ્લિક આવી હતી, જે તમે જોઈ શકો છો. જે મારા કાંટ ગામના રાજુભાઈ અને મુકેશભાઈને માન આપીને અમે આવ્યા હતા, તો બહુ પબ્લિક આવી હતી, જે તમે જોઈ શકો છો રમેલમાં.
ખમા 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 તન. માં મેળો ભરવામાં હંસમાન સરોવરમાં મેળો ભરાય ભાઈ.
જે મિત્રો તમે જોઈ રહ્યા છો તે આ છે કલાકાર જે રેગડીના, જે તમે જોઈ શકો છો. ત્યાં એલઈડી પણ મિત્રો લગાવવામાં આવી હતી અને યુટ્યુબમાં લાઈવ પણ હતું, જે તમે જોઈ શકો છો. અને જે સામે જે ભોપાજી હતા એ પણ ધૂણી રહ્યા છે, જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અને બધા અમે બેઠા તો બધાને ભેગા મળીને બેઠા હતા. જે તમે સામે જોઈ રહ્યા છો તે મારા વિરવા ગામના અશોકભાઈ છે. બહુ સરસ મજાની જોગણી માતાની, ઝાપડી માતાની રમેલ હતી, તો અમને બહુ મજા આવી ગઈ. ત્યાંથી પછી બધા અમે ભેગા મળીને રાતના 12 વાગી ગયા. ત્યાંથી બધા મિત્રો અમે ત્યાંથી ઘરે જવા રવાના નીકળ્યા, જે તમે જોઈ શકો છો. ત્યાં પછી ચાલતા ચાલતા મેં થોડો વીડિયો બનાવી છે, જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. કેટલું સરસ મજાનું આયોજન રાખેલું હતું મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. જો આ અમારા રાવતાભાઈ છે. ત્યાંથી પછી અમે રાતના 12 વાગે આવી ગયા ડીસા. તો મિત્રો જય માતાજી. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Uttam Hindusthan News.